તેના પછી પ્રશ્ન એવો પૂછેલો છે કે પરિવારના ખોરાક પરના દૈનિક ઘરગથ્થુ શોધો એટલે એનો એનો મતલબ એવો થયો કે જે તમને આમાં કોષ્ટક આપેલું છે આપણે પરિવાર શોધવાનો છે તો સૌ પ્રથમ જે અહીંયા કોષ્ટક આપેલું છે તેને હું અહીંયા દોરી નાખું છું તો કઈક આ પ્રકારનું કોષ્ટક મને આપેલું છે જેમાં પેલા આપેલું છે એને હું વર્ગ કહી દઈશ અને બાકીની જે સંખ્યા છે એને હું શું કહી દઈશ આવૃત્તિ અને પચીસ ઘર માટે જ આપણે કીધું હતું એટલે એનો મતલબ એમ કે આ બધે સરવાળો કરશો તો આપણે કેટલા મળશે એટલે કે સરવાળો આપણે ત્યારે તમારે કોઈ પણ રીતે મધ્યક શોધવું હોય પેલી વસ્તુ તો હંમેશા એક યાદ રાખવાની કે એકસાઈ તો આપણે શોધવો જ પડશે એટલે પેલું જ પદ આની અંદર જો કહીએ તો પેલા આપણે શું શોધવું પડશે એનો એકસાઈ હવે એકસાઈ કેવી રીતે શોધી શકાય તો એક્સાઇઝ શોધવા માટે જો તમને ડાયરેક્ટ ખબર પડી જાય કે ભાઈ આ બંને ક્યુ પદ આવે તો તમે એવી રીતે કરી શકો છો અથવા શું કરવાનું પદ અને પદ બે સરવાળો હવે પચાસ અને એનો આપણે સરવાળો કરીએ તો કેટલા થાય છે હવે બસો ને પચાસ ને જોઉં બે વડે ભાગી બરાબર બસો ને પચાસ ને બે વડે ભાગીશ તો આપણે શું જોવા મળે કે બસો ના અડધા કેટલા થઈ જાય સો પચાસ ના કેટલા થઈ જાય પચીસ એટલે અહીંયા કેટલા મળે એકસો ને પચીસ એટલે એનો મતલબ એમ કે એક્સ મને કેટલા જોવા મળ્યા છે એકસો ને પચીસ તો જો આ પેલું પદ મને મળી ગયું હવે એક્સ આઈ મળી ગયું તો હું શોર્ટકટ ટ્રીક કઉ છું એ ટ્રીકનો ઉપયોગ કરે અને બાકીની બધી કિંમતો શોધી શકાય છે અથવા તમે આ રીતે જો શોધવા માંગો જે એનું પ્રોપર સૂત્ર છે કે અધ સીમા પ્લસ ઉધ્વ સીમા ભાઈ ગાબીએ તો પણ ચાલશે હવે આગળ તમારે શોધવું હોય તો શું કરવાનું તમે જોઈ લ્યો પેલા પદ કરતા કેટલું વધારે છે તો કે પેલા પદ કરતા કેટલા વધારે છે પચીસ વધારે છે પાછા આપણે કેટલા નાખવાના છે પીચોતેર તો બસો ને કેટલા થશે પીચોતેર અહિયાં ત્રણસો હતા તો ત્રણસો ની અંદર આપણે જો પચીસ ઉમેરી એટલે કેટલા થશે ત્રણસો ને પચીસ આ પ્રકારે આપણે આનો એકસાય પણ અહીંયા જોવા મળી જાય છે હવે જો આની અંદર કોઈ પણ પ્રકારની આપણે ચોખવટ ચોખવટ કરેલી કરેલી નથી કે આ દાખલો કઈ રીતે ગણવો જ્યારે તમને હોય ત્યારે જો તમે પદ વિચલન ની રીતે એટલે કે યુઆઈ વાળી રીતે કરશો તો દાખલો ગણવો સહેલો પડશે એટલે યુઆઈ વાળી રીતે જો તમારે આનું સોલ્યુશન કરવું હોય તો હંમેશા એટલું યાદ રાખવાનું માંથી કોઈ પણ એકને એ ધારવો પડશે

તો ui વાડી રીતનો તમે એમાં ડાયરેક્ટ જે અત્યારે હું છું ઓલમોસ્ટમાં વર્ગ લંબાઈ સરખી જ હોય એટલે શું કરવાનું જેને એ એને કહી દેવાનું ઉપર આવશે માઇનસ અને નીચે શું આવશે એક અને બે ડાયરેક્ટ આ રીતે તમે એનો યુઆઈ સુધી નાખો તો એ ચાલશે કેમકે એની ડાયરેક્ટ કિંમત મળે છે ત્યારબાદ આપણે સૂત્રમાં જોઈએ જો એનું સૂત્ર હું પ્રોપર અહીંયા લખું છું એટલે તમને સરખી રીતે સમજાય તમારે મધ્યક શોધવો હોય તો મધ્યકનું સૂત્ર x બાર બરાબર a plus sigma fi ui એના છેદમાં શું આવશે sigma fi અને એને ગુણ્યા શું આવે છે h હવે આપણી પાસે ui છે પણ અહીંયા શું શોધવાનું છે fi ui એટલે એનો મતલબ એવો થાય કે fi અને ui નો હવે મારે શું કરવાનું થશે ગુણાકાર એટલે હું ગુણાકાર વાળું પદ અને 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 ખાસ ખાસ યાદ યાદ રાખજો ઘણા ગુણાકાર રાખવાનું છે ગુણાકાર કરવાનો છે તો અહીં ગુણાકાર કરી ચાર દુ કેટલા થશે આઠ પ્લસ માઇનસ માઇનસ પાંચ એક કેટલા થશે પાંચ પણ માઇનસ બાર નો ગુણાકાર જીરો સાથે જીરો બે એકુ કેટલા થશે બે અને બે દુ કેટલા થશે ચાર હવે શું કરવાનું કોઈ પણ રીતે તમે સરવાળો કે બાદ બાકી કરી શકો છો અહીંયા સિગ્મા આપ્યું છે એટલે એનો મતલબ એમ કે આ બધાનો મારે સરવાળો કરવાનો થશે સિગ્મા એફઆઈયુ એટલે એનો મતલબ એમ થાય સિગ્માનો મતલબ સરવાળો અને એનો કરવાનો કે એફઆઈયુ વાળી કોલમ છે ને તેનો તો જો આનો મારે સરવાળો કરવો હોય તો શું કરવાનું પહેલા તો માઈનસ વાળા પદનો સરવાળો કરવાનો પછી પ્લસ વાળા પદનો સરવાળો કરવાનો એટલે સાદુરૂપ આપવું સહેલું પડે તો આઠ છે આઠ ની અંદર આપણે જો પાંચ ઉમેરીએ તો કેટલા થશે તેર એટલે અહીંયા જવાબ આવશે માઇનસ બે આ ચાર હતા એની અંદર બે ઉમેરીએ તો કેટલા આવે છ એટલે અહીંયા આવે છે પ્લસ છ હવે આપણે શું કરવાનું છે તેર માંથી છ ને બાદ કરવાના મોટા પદની નિશાની આવશે એ ફાઈનલ છે એટલે માઇનસ ની નિશાની આવશે તેર માંથી છ જાય તો કેટલા વધશે સાત એટલે એનો મતલબ એવો થયો કે સિગ્મા એફ યુ આઈ બરાબર મને કેટલા મળ્યા સાત હવે જો આમાં જેટલી પણ કિંમતો આપણે મળેલી છે એ બધી કિંમતોને આપણે અહીં મૂકતા જઈએ એ બરાબર કિંમત આપણી પાસે કેટલા છે બસો ને પચીસ એટલે ત્યાં મૂકી દઉં બસો ને પચીસ પ્લસ સિગ્મા એફઆઈ બરાબર કેટલા મળ્યા છે માઇનસ એટલે ત્યાં માઇનસ સાત એના છેદમાં સિગ્મા એફઆઈ બરાબર કેટલા છે પચીસ અને ગુણ્યા એચ એચ એટલે શું થાય કે તેની વર્ગ લંબાઈ આ ઉદ્ધવ સીમા માંથી અધ સીમા બાદ કરવાની એકસો પચાસ માંથી સો જશે તો કેટલા આવશે પચાસ

એટલે વધ્યા કેટલા તો કે અહિયાં સાત હતા ને એને ગુણ્યા બે તો સાત દુ કેટલા થાય ચૌદ એટલે અહિયાં જવાબ મને કેટલો મળી ગયો ચૌદ હવે શું કરવાનું હવે આને ઉપયોગમાં લેવાના કે ભાઈ બસો ને પચીસ છે તમારી પાસે એમાંથી મારે માઇનસ કેટલા કરવાના છે ચૌદ પાંચ માંથી ચાર જાય તો કેટલા વધશે એક બે માંથી એક જાય તો એક અને આગળ આવ્યા બે એટલે જો બાદ બાકી કરીએ તો આપણે જવાબ કેટલો જોવા મળશે બસો ને અગિયાર અને આમાં જે વર્ગ આપ્યો તો એ આપણે રૂપિયામાં આપ્યો તો એટલે અહીંયા જવાબ આપણે કેમાં આવશે રૂપિયામાં તો વિદ્યાર્થી મિત્રો આજ માટે બસ એટલું જ જો તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરીને ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા કારણ કે જ્યારે તમે વિડિયોને લાઈક અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડિયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ ધન્યવાદ